પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા પાટીદાર અગ્રણી Chirag Patel. ચિરાગ પટેલે કહ્યું કે રૂપાલાએ બે વખત માફી માંગી, વીરતાના દર્શન કરાવ્યા. હવે ક્ષત્રિય સમાજ રૂપાલાને માફ કરી શૂરવીરતાના દર્શન કરાવે. આ બાબતે પાટીદાર વર્સેસ ક્ષત્રિય સમાજ ન થવું જોઈએ.
ખરે શબ્દો એમના દિલમાંથી ન નીકળ્યા હોય, પરંતુ એક સ્લીપ ઓફ ટંગ, જ્યારે ચૂંટણીનો માહોલ હોય અને એક જીભ લપસી ગઈ અને જે શબ્દો નીકળે એ ટાઈપનું એક નિવેદન છે એમનું. અને કદાચ એ નિવેદન કર્યા પછી પણ એમને જ્યારે લાગ્યું છે કે કદાચ મારી ભૂલ થઈ છે કે મારે આવું ન બોલવું જોઈએ ક્ષત્રિય સમાજના વિરોધના લીધે, તો એમને બે ત્રણ વખત માફી પણ માગી છે. અને સામે ક્ષત્રિય સમાજ પણ, જેમને વર્ષો સુધી આ દેશ ઉપર શાસન કર્યું છે રાજાઓએ, તો એવા સમાજના વંશજો છે, ત્યારે હું તો એવું માનું છું કે જે માફી માગે એને વીર કહેવાય અને જે માફી આપે એને સુરવીર કહેવાય. તો રૂપાલા સાહેબ પાટીદાર સમાજના એક દિગ્ગજ આગેવાન છે, આ દેશના આગેવાન છે, ત્યારે સ્વાભાવિક છે કે રૂપાલા સાહેબનું યોગદાન આ સમાજની સંસ્થાઓમાં અને દરેક જગ્યાએ હશે, એટલે પાટીદાર સમાજની સંસ્થાઓ રૂપાલા સાહેબની પડખે ઊભી રહે એ સ્વાભાવિક વાત છે.